મહેસાણાના નસબંધી કાંડમાં નવા ખુલાસા, આરોગ્ય અધિકારીઓના નિવેદનો સામે આવ્યા. મહેસાણા નસબંધી કાંડમાં હવે નવી પરિસ્થિતિ સામે આવી છે. ગઈકાલે કડી તાલુકાના હેલ્થ ઓફિસર ધર્મેશ પટેલે મીડિયાના પ્રશ્નોનો જવાબ આપતા કહ્યું કે, તેમણે કોઈ પણ વ્યક્તિને ખોટું ઓપરેશન કરવા ફરજ પાડ્યું ન હતું. તેમ છતાં તેમની ઓફિસે કરેલ આ કામને લઈને પૂછપરછ થઈ રહી છે. તેમણે મીડિયાને જવાબ આપ્યા પછી તરત જ પોતાની ઓફિસ છોડીને રફુચક્કર થઈ ગયા અને આ બધાની વચ્ચે નોટિસમાં ટાર્ગેટનો ઉલ્લેખ પણ સ્પષ્ટ રીતે કર્યો છે. કડી તાલુકાના ડાંગરવા, ઝુલાસણ, મેડા આદરજ અને કરણનગર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને નોટિસ આપવામાં આવી છે. આ પ્રકારના સામે આવતા વિવિધ નિવેદનો અને આપત્તિઓ વચ્ચે આરોગ્ય મંત્રીએ ટાર્ગેટ ન આપવાનું જણાવ્યું હતું, પરંતુ હેલ્થ ઓફિસર કડીનો નિવેદન આ સાથે વિરુદ્ધ છે. ડૉ. ધર્મેશ પટેલ, તાલુકા હેલ્થ ઓફિસર કડીના નિવેદન મુજબ.
શું નામ આપનું સાહેબ?
ડૉક્ટર ધર્મેન પટેલ.
જે કડીમાં નસબંધીનો ટાર્ગેટ આપવામાં આવે છે તે બાદ લક્ષ્યાંકની જે નોટિસ અત્યારે આપવામાં આવી છે તે કયા આધારે આપવામાં આવી છે?
કડી તાલુકાની અંદર પુરુષ નસબંધીના ઓપરેશન માટે કોઈપણ જાતની નોટિસ કોઈપણ જગ્યાએ નીચે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ જબરજસ્તીથી કામ કરવા માટે આપેલી નથી. જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર ઝીરો કામગીરી હોય તેમને કામગીરી કરવા માટે અત્રેની કચેરીએથી નોટિસ દ્વારા જાણ કરવામાં આવેલી હોય છે. જે કાર્યક્રમની અંદર કામગીરી જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ઝીરો થયેલી હોય તેમને જ અમે આ રીતના નોટિસ દ્વારા કામ કરવા માટે જણાવીએ છીએ.
હાલ કયા કારણોસર તાત્કાલિક ધોરણે મિટિંગ બોલાવી હતી ડૉક્ટરોને બોલાવીને?
અત્યારે ટીબી મુક્ત પંચાયત તેમજ હંડ્રેડ ડેઝ ટીબી કેમ્પેન અને લેપ્રસીનું સર્વે ચાલુ થનારું હોય તેના રેકર્ડ રજિસ્ટર જાળવણી તેમજ તેના રિપોર્ટિંગ માટે તાત્કાલિક અત્યારે મિટિંગ બોલાવવામાં આવેલી છે.
આરોગ્ય દ્વારા અધિકારી દ્વારા કહેવામાં આવે છે કે આ કોઈ લક્ષ્યાંક દ્વારા નોટિસ આપવામાં આવતી નથી, તો હાલ કડી તાલુકા હેલ્થ ઓફિસ તરીકે કઈ રીતના આ નોટિસ ફાળવવામાં આવી છે?
કોઈ પણ જાતના ટાર્ગેટ પ્રમાણે કામ થતું નથી તે પ્રમાણેની કોઈ નોટિસ આપવામાં આવતી નથી, પરંતુ કામ ઝીરો થયેલું હોય તો તેમને નોટિસ દ્વારા જાણ કરવામાં આવે છે.
આપણે કોઈ પણ પીએચસીને ખોટું ઓપરેશન કરવાની ફરજ ના પાડી હતી. જે પીએચસીએ ઝીરો કામગીરી કરી, એમને નોટિસ આપવામાં આવી છે. મહેસાણા નસબંધી કાંડ પર વધુ આળસ નિવેદનો અને તપાસ આગળ વધતી રહે છે. નમ્રતા સાથે હવે આપણે આ મામલાની આગળની માહિતી પર નજર રાખીશું. વધુ સમાચાર માટે જોડાયેલા રહો.